તૈયાર જ છું, આ બંદૂક બંદૂક લઈને જ આજ.
કોઈ બીવાનું નહીં.
લીધી છે આજ તો બંદૂક.
ગમે તે આવો, ભરાકો કરીને ઉડાડી મેલવાનો.
થઈ ગયા આપણે તો.
હું તો સ્કોર્પિયો લાવો.
હું તો થાર લાવ ભાઈ.
બલૂન લાવે.
લક્ઝરી લક્ઝરી, આપણે તો લક્ઝરી વાળા.
કેમ?
આપણે તે
સાઈડમાં હતો ને, પેલો પાણી બંદૂક છે. યાર, મને નહીં મારવાનો, ઓમ જવા.
મસાલો ખાવો છે ને, કોઈ મળતું જ નહીં મને. મળતું એ નહીં. હા, કોઈ મળતું. આ ચિયો લોબો ઠોસ થઈને ઊભી છે. આરામની ઊંઘ્યા જ પાછા લાગે. તો નહીં ના, ચમનબા, ચમનબા, એ ચમનબા, ચમનબા, એ હા, મરી તો નહીં ગયા કાલે? ચમનબા, ઓ ચમનબા.
ઊંઘની માં ફાડી નાખી, શોથી આયો છો?
હું એમ કહેતો તો, આવું ચેવું ઊંઘ્યા તા? હું તો કીધું મરી ગયા તા.
સપનું આવ્યું તું મને. ઊંઘની માં ફાડી નાખી, સપનાની માં ફાડી નાખી.
હું કહેતો તો, શું સપનું આવ્યું તું?
હા, બોલો. સપનામાં આવ્યું તો હોનું.
હું
ઠેલો હતો, ઠેલામાં ભરેલું છે.
એવું છે?
અને વાદળી કલરનો ઠેલો છે.
ઓહો.
અને ચી જગ્યાએ છે ખબર છે? પાડી પાછળ છે.
પાડી પાછળ હતું?
હોવે.
અને આ સપનું છે ને, અધૂરું જ નહીં મેકવું.
ના, અધૂરું તો નહીં જ મેલવાનું.
મારા માણસો હું બોલી દઉં.
જો બોલી આવો.
આફ્રિકન.
જો બોલી આવો તઈ.
બોલી આવો.
બોલી આવો.
શું કરું? ફોન કરી દઉં.
બોલો. જલ્દી કરો. એ તો મોટો ફોન રાખો છો.
મોટો જ છે આપણો તો, આઈફોન નહીં, આઈફોન ઘેર મેલીને આવી ગઈ.
હા, પૈસા વાળા જ નહીં.
પૈસા વાળા ગઈ.
જલ્દી લગાવો.
ગુંગા માવાલી. હેલો, કેટલા છો? જલ્દી ફટાફટ આવી જઈએ. ના ના, લડાઈ નહીં થઈ, કોમ છે થોડું. હા, આવી ગયો.
કેટલા રે? ફોન તો કરો.
એ રે આવશી હમણાં, એનો ફોન હમણાં આવશે. લેટ ગયો. આપણે એટલી વાર પોખતા તો છીએ.
ફોન આવ્યો, ફોન આવ્યો.
હેલો, શારા પાછળ, શારા પાછળ. હારું હેડો, શારા પાછળ આવી જઈએ. હું હા.
હા, બંદા તો જ છે આપણા. તૈયાર થઈ ગયા બધા?
હવ.
તૈયાર જ છીએ.
ચલો તાન, ચોરી કરવાની છે.
તૈયાર જ છું. આ બંદૂક બંદૂક લઈને જ આજ લીધી છે આજ તો
કોઈ બીવાનું નહીં.
લેડો
બંદૂક.
ગમે તે આવો, ભરાકો કરીને ઉડાડી મેલવાનો.
લેડો.
ફૂલ જ કરી છે, હમણાં જ રીલોડ કરી છે.
લેડો ફટલાઈ.
હળો તાન, હળો.
અસલ ગુંડો લાય રહ્યો. બધાના ગાળી નાખજે, જેટલું હોનું હોય આ બધું તોડી જ લેવાનું, જે હોય ચોરી કરવાનું હોય.
કેટલા જવાન ખાલી વતાય તું વતાય ખાલી એરિયા વતાય, એરિયા બધા આપણા જ છે.
આપડે પારી કૂદી ને
હા
હા
બે ક્ષણ આપી જઈ.
હા
હા
ઈકન કોઈ આવી જાય ને
હા.
હા.
લૂંટીને જતું રહેવાનું આપણે અહીંથી.
આ તમારું સપનું કોણ આવ્યું તું કે આવ્યું છે? ઠેલો છે, ઠેલો છે.
એ તો હા ભાઈ, આ ગુંડાન
સપનું મને આવ્યું તું.
હા.
હબળો, 70% ભાગ આલવો હોય તો મને આલવો જ પડશે તમારે.
હમ. કશો વાંધો નહીં, આલુ હશે.
લેડો તો
હા, રેડો. પછી 70% એને તો હબ્બુ તો આપણે બે લઈને જતા રહીએ, એ બે પટાઈ દઈએ. હા, બંદૂક પડી છે, રીલોડ કરેલી જ છે, આપણે પટાઈ દઈએ.
હા, ઉલારી મિલે.
હાલા બે જણા વીડિયો એમ પટાઈને જતા રહીએ આપણે બે જણા.
કશું આલું નહીં, ઉલારી જ મિલે સટ દે.
કશું આલવું નહીં, આપણે બે લઈને જતા રહીએ.
હવ.
એ તો હાલ ઓવો ઓવો કેવો હિતે પણ આલવું છે ખરું યો ને ઓવો ઓવો કરે છે બે જણા, આમ પછી લઈને આપણે બે પટાઈને અને જતા રહીએ બે જણા. ચલો યન છે યન સપનું આપણને આવ્યો ને તો એ બે કોતે ના આપણે બે જણા હતો. હાર હા હા, રેડો ના.
એકલા ઉઠાવો.
કે બાદ આવી દો.
ઓમ જવાન હેડો.
છેકો રાખ દો.
આમથી ઓમ આ મુઝકો.
હવ. ઈવન ચેરી ચેરી હરખી
ચમનબા કેટલા હતું?
જવાન હેડો.
હા, રેડો તો અમે આવીએ તો છે તો આગળ હેડો ખાલી. આપણે બે પતાવવાનું છે, ઠેલો હાથમાં ખાલી પતાવી દેવાનું છે.
બોલો.
ગન પેલી એ કરવા દે મને, ગન પેલી એ કરવા દે, નકર એને ગદ્દારી કરું તો સીધી ગોળી મારતા મને ફાવે ને.
હા, ઘન રાખો છો. હા, પણ આપણો સપનામાં થોડું હોનું નહીં, પાછું ઢગલો હોનું છે.
ઢગલું એરિયા ગદ્દારી કરી એ મને ખબર છે, ઉલાડી જ મેલું.
તાણ એ પાછા ગુંડા છે.
હા,
હેડો તાણ.
મારે તો હારું પેન્ટે ઉતરી જાય, પેન્ટે નવું લાવવું પડશે. છેકો રાખ તું.
ઝાડવું બતાવી દઉં, કેવું ઝાડવું છે ખબર નહીં, આટલામાં જોઈએ ખબર પડી જશે.
જો કણ જો તો લેબરી છે હોય અને આસોપાલો એ તો
ઓથી જોતા જોતા જઈએ આપડે.
હારું.
હેડો.
આપણે બેનું કામ ખબર છે? આપણે પેલો આપણને ફોન કર્યો હતો ને, એને પેલો પટાવવાનું, એના પણ બંદૂક છે એટલે એને પેલો પટાઈ દેવાનો છે.
હા.
આપણે બે કોઈ કરવાનું નહીં.
એમ તો ઉલારી મેલ.
તું એના પાસેથી ફોન લઈને બંદૂક લઈ બંદૂક પકડી પાડે, ગોળી જ હું મારી દઉં તને. પેલા પાન તો કશું છે નહીં હથિયાર. એ બે ઉપર આપણે જઈએ જઈએ જઈએ.
બીજો આડે ઉઠાવજો. ઓ ચીરિયો નીકળી. ના, તમે ચમ પાટો બંધલાયા છો?
કોળખાના અને આપણે પકડાઈ જઈએ.
ઓ ભાઈ, વાત સાચી છે ભાઈ. ઓય તો ઓય આવજે.
હા,
આવું જ બતાવી દઉં.
આવી ગયું તું. ખોદજો જલ્દી, હોય ખોદો ખોદો ખોદો, મારી ના ખોદે. ઓ
હવે વજન ખાશું તો.
હઈ, મળે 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 મળે, ઠેલો મળે, માલ મળે, માલ મળે.
હાય.
મારા ભાગ લેવાનો છે પાછો.
હા, તમે હાલે પણ બતાવો ખાલી, જોવા જ દો, ખાલી મને જોવા જ દો.
હાલ લે એ તમને.
એ મળી ગયો, મળી ગયો, માલ મળે.
મળી ગયો.
જોઈએ, ઉભા રહી ગયો, પેલા જોવા દઈ ગયો, રશિયાદ થઈ ગઈ.
બતાવજો બતાવજો.
ના ના, સર સર સર, હાલ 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 હાલ
શું માલ છે?
કૂદો કૂદો.
મારો.
હો હો, મળી ગયો, મળી ગયો, મળી ગયો.
હો હો, પેલું મળી ગયો, મળી ગયો.
કરોડપતિ, આમ કરોડપતિ,
માલે માલ, માલે માલ,
માલે માલ, હવે
માલે માલ માલે, હે કરોડપતિ.
કરોડપતિ થઈ ગયા.
કરોડપતિ થઈ ગયા આપણે તો.
હું તો સ્કોર્પિયો લાવો.
હું તો થાલ લાવ ગઈ.
બલૂન લાવે અડધર ઉડોય.
લક્ઝેરી લક્ઝેરી, આપણે તો લક્ઝેરી વાળા.
આપણા તે હું કહેતો
કેમ લક્ઝરી?
કેમ લક્ઝરી?
કોમમાં તો આવે ને, એ પેસેન્જરમાં તો જાય ને.
એવું છે?
હા,
આમાં
ના
ડબલ
ચોરીઓ કરવાની.
ખબર,
ડબલ ડબલ પૈસા.
બલૂન અધર જા ઉડોય હું તો.
તા બલૂન જ હું ફોન નાખું, તું વાત છોડ દે.
હા રેડો, એ આમ બકાણી કરા.
હું કહેતો તો માર તો પેલી એક લાવવી છે.
હાલ ભાઈ, આમ બોલવું નહીં, આમ બોલ્યા કે ભાગ પાડી આપણે. કોક
ભાગ પાડવાનું કરજો.
તો હેડો.
આવે, કોક આવે. હા, બોલ્યા કે હેડો, બોલ્યા કે હેડો, બોલ્યા કે હેડો.
કોરેટ ગયો.
ઓય ઓય,
ભાગ પાડવા
બોલો.
બે તો બે
બોલો કે
જો
બે હક રે કોક જોઈ જા.
અડધો અડધ ભાગ નહીં મળે, જે આવતો એ જ મળશે.
મારા ભાગમાં કેટલો આવશે તા?
20%, 20%.
અને મારા ભાગમાં તા
મારે તો ઇત્તે લેવાનું છે.
તારા ભાઈ 70% મળી જશે.
હા તો બરોબર.
મને 20% નહીં પાલવતું,
જેના ભાગમાં જેટલું આવશે ને એટલું જ મળશે.
મને નહીં પાલવતો. આ રીતના ગોળી મારો.
હે
મંગા, લે લે ઠેલો. બોલશે તો ગોળી મારો બેવાને. મેક બંદૂક, મેક ના ગોળી મારો. હાથ જ કર, બંદૂક લે. चल पकड़ मंगा, चलो हमारे आगे आगे चलो, चलो दोनों
હા, તો દરાક ને આપણાથી ગયેલા છે આ બે.
चलो।
નેકરો નેકરો હેડો.
साले हमें हमको 20-20 टका भाग दे लेने चले थे ये। सारा पूरा माल ही हमारा ले।
અમાર 70 ટકા
चलो आगे।
આગે તો
હે, પેલા બે
હે પેલા ફોનો લઈને આવી ગયા.
માર બંદૂક લઈ ગયા.
મારા ઇત્તે ઓનો 70 ટકા.
ના ના, મારા બાપ દાદાની બંદૂક હતી એ તો.
ઓનું મારું 70%.
રોય નહીં, રોય નહીં, હું ફોન કરું.
મારું
આપણો ભાઈ મહેનત થાય પોલીસ વાળો.
માં 70% લેવાના તું. જલ્દી ફોન લગાવજો તો, જલ્દી લગાવ, જલ્દી બે આવી જા
શું કરવા દે?
જલ્દી.
અરે પક્કડસિંહ, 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 ઓમાય છે એવું છે.
પક્કડસિંહ કોણ છે? પક્કડસિંહ કોણ છે?
હા, હમણાં આવશી, તમે જોઈ હમણાં ઈવાના તો હોર પાડી દેશી.
કોણ છે એ પક્કડસિંહ?
ઉપાડો કે લે.
મન તો બંદૂક નહીં. હેલો.
હા, કોણ બોલો?
પક્કડ સિંહ બોલે?
ઓવા.
હા, આપણો એકચન ઓફિસ આવી ગયો.
આપડે બે સો એક એરી.
ઓવો ઓવો.
ઓવા ઓવા.
હા, તો કોઈ હું લડાઈ થઈ શકું?
ના ના, અમારા અમન લૂંટીને જતા રહ્યા છે.
ના. એવું?
ઓવા.
આરેડો મેં હાલત આયા એક વર્ષ છીએ, અમે થોડા આગા આવીએ પણ આયેડો.
હા હા,
જલ્દી આવજો.
એક કામ કર, આ બધું છોડ દે, નકર ઈયોન.
હા.
આજે તો પછી ફોન આવ્યો હતો.
વકલ ચોક લોકેશન હતું, વકલ ચોક લોકેશન હતું, ઓય ચોક લોકેશન હતું આપણું.
તમે ફોન કર્યો તો? તમે ફોન કર્યો તો
આ બધું બેઠી છે, આ બધું બેઠી છે અને
શું થયું? એટલે એવું થયું તમારે?
અમારું હોનું લઈને જતા રે.
તમારું હોનું
લૂંટીને જતા રહ્યા.
ઓવે,
કોણ હતું એવું તો?
અમાર ભાઈને સપનું આવ્યું તું.
અરે ભાઈ ના.
ઓવે,
હા, અને આવું કર્યું આવું યાર, અમને બીવડાવે એવું.
આ બધું કરી, આ બધું બીવડાય એવું.
હા, લેડો, ઈવન ઓળખો તમે?
બધું. ઓવે,
ઓવો.
હા, લેડો, આપણે જઈએ ઈવન પાહણ.
હેડજો.
લેડો.
અમારું બધું હોનું લઈને જતા રહ્યા.
હા, પણ તમારે સોનું મળી તો અહીં.
જલ્દી
હા, ઓયથી.
હા, લેડો, બોલો.
જલ્દી હેડો ને કે નાહી જાય.
આ વોન હોનું મળ્યું છે, એનો હક ના થાય
હા, એ તો સાચી વાત, અમુક કોઈનો હક ના થાય.
તો હા બોલો,
એક કામ કરશું, 50% ભાગ માગશું અમુ આપણે.
તો કશો વાંધો નહીં.
હવ, અને ઈવન આલી દેવું એટલે હેડો.
લડો હો
સાહેબ સાહેબ, પછી કાઢી તો અમે તો તાણે
બોલો, પછી
કેટલા
પછી
ઓયથી.
એટલે તાણે
આટલે કાઢી તું? કોઈ અડતા નહીં હોય
આ ખાડો તમે કરે તો એકર?
અને આટલું ઓલું તો આટલું બધું હોલું હતું.
ઓવો ઓવો.
ઓહો હો,
એટલું બધું?
10 પેઢી એમને ખોય આપણી તો.
10 પેટીઓ.
ઓહો
હા,
અને સ્કોર્પિયો તો 10 ઊભી થઈ જાય.
ઓહો હો,
ઓહો, પણ અમે હોગ્યાલી ખરા, મારા વાત સાંભળો, હોગ્યાલી ખરા, અડધો ભાગ આલવો પડે અમોન.
ભાઈ ઈટો થી હોનાની ઈટો. ના,
હું કહેતો તો, હું તો શું સપનું વિચાર્યું તું.
તો નહીં આપણે અડગ, આપણે નહીં હોગ્યાલું.
હા, હાલશું હાલશું.
હા, આમાં કોઈનો હક ના થાય.
હા, કે આલ્યાનો ભાગ. હું તો શું સપનું વિચાર્યું સાહેબ, હું તો કાલ સ્કોર્પિયો સોરાવું
હા
ઓહો,
એવું સોરા, પેલા લૂંટી મન જતા રે.
હું તો
એવું હતું.
હા
બલ્લુ સોળા વિચાર હતો મારતો.
ઓહો, પણ એક શરત, પણ 50% ભાગ અમારો, 80% લેવો
80% લો
હા,
છે તો
લે હેડો તાન,
લેડો લેડો,
લડા તારા હોગવા. એટલે સમ જતા હેરાય
તો આમ પટ્ટી મારી ગયા છે.
ઉભા વગડી જાય છે.
એમ મારી જાય
ઓહો
આ પાળી કુદીન જી હેડો.
લડો તાર,
એકો રહીન.
એ
ઓહો ઓહો,
લેડો તાન.
બગ આવ્યું હેડો.
આ તો એન્કાઉન્ટર કરી જ નાખું તો જેવું હોય.
હવ, લેડો, ચલો હેડો જલ્દી.
હું તો નહીં કૂદી કુવા પડી.
એકો આલુ બૈરામાં ડાળવાનું
જલ્દી કોન્સ્ટેબલ તું ચાલ, જલ્દી ફટાફટ.
કાકા કાકા, મોકલું
પકડ.
મોટા સાહેબ જલ્દી કર. ઓય ઓહો, મોટા સાહેબ તમે જલ્દી ચાલો ફટાફટ, બધે હુટ લાગે
હા, આવી ગયા. ઓ, આ તો આર્મીની ટ્રેનિંગ લીધી એવું લાગો હોય તો.
તાણે
છે.
હા, હેડો, હું આવી જાઉં.
સાહેબ સલામ કરજો ફટાફટ.
જો આમાં પોલીસની ટ્રેનિંગ જોવી છે.
જોવા
ઓ લે.
આ ના ચાલે.
આબરૂ કાઢી આમાં સાહેબે તો આબરૂ કાઢી.
આબરૂ કાઢી હોવાને તો આબરૂ કાઢી.
યાર, એ તો ચંપલ નીકળી ગયો તો.
મારા માં નેતો તો મારા સાહેબ તો સાહેબ નેતો તો પણ એ પકડો દંડો.
જોવો યાર, ચલાવો યાર.
લાવો તા.
મન પકડવા દીધી.
મારા પુસ્કો.
ઓ લાવો, હાથ લાવો, હું ચલાવું.
સાહેબ સડે સડે સાહેબ. ઓ ઓહો, આમાં સાહેબ તો સડી ગયા.
હા
હવે પારી વારી આવી આગળ જલ્દી.
હા, પેટ બહાર નીકળ્યું એટલે ચરેકતો નહીં યાર. આ
અરે પાછો જતો રે હું તો આ હું સાડી દો.
આ ના ચાલે. તમે ચાલે.
તમે ચરેકતા નહીં. હાશ,
આ પોલીસ વાળા છે, કોણ છે?
લાવો માં ધોકો લાવો.
લે પેલું પાછું આ તો ખોઈ.
આ બાપુ દોન.
સાહેબ, હું તો ભય પડી ગયો યાર.
સાહેબ કોઈ પડી ગયા, સાહેબ કોઈ પડી ગયા.
અલે આ અલે
અલે
હા, માં સીધો રે ધક્કો મેલી.
ભોય પડ્યો.
અલે, આ તો ધક્કો મેલું છે.
તા હેડો તાણ.
આ વાગ્યું.
Constable constable, પેલા જ નતા,
હા, એવું જ લાગે છે દૂરથી.
પેલા હતા,
હોવે.
બે જણા હતા હારા.
હા, એ
પેલા બે હતા ને.
એ બે જણા હતા.
અલે સાહેબ સાહેબ, એમાં પા બંદૂક છે.
ઓય હંતો, ઓય હંતો, ઓય હંતો. ઓહો, ઓય તો ફોનથી હાથી પકડવા પડશે.
સાહેબ તો મુએ સાહેબ સાહેબ, મુએ ખોંચી બંદૂક તો લઈને આવ્યો તો ઘેરથી છે.
હું કહેતો હતો સાહેબ પકડથી મારી બંદૂક લઈ ગયા.
હા, લઈ ગયા છે એવું કઈ.
ઉભા રહો.
હું એ ઘેરથી બંદૂક લઈને આવ્યો ખોંચી.
તમે બંદૂક જોઈ લાયા? લાયસન્સ વાળી હે?
માર તો લાયસન્સ વાળી છે, લાયસન્સ ઘેર છે, ફોટો બતાવ.
લાયસન્સ બતાવો. ઘેર છે ને?
ફોટો બતાવ્યો.
બતાવો ફોટો.
હું બંદૂક રીલોડ બિલોડ કરીને તૈયાર રાખું. પેલા આવે ને તો આપણો ગોળી મારતા ફાવ. અને આપણે પેલા આપણે જઈ હવેલી ભાગ ભાગ પાડીએ તો
લેડો પાક પર દઈએ.
બોલે. મેં इसको વાંક દેતા વાંક દે મને કોઈ આવે. આવડો મોટો આપણું ઘર છે, ખબર છે? અને હું બાકી રાખું બધું રાખું, ખબર છે?
અને આપણે પેન્ટિંગ કરાવી વાંધો યાર, વધારે લાવાય નહીં.
હમણાં જ કરે છે બધું.
અધર જવું છે આપણે તો.
ના, આટલા આટલા જ.
આટલે બેસીએ ના.
હો.
હો, તો બેસીએ ત્યાં.
તું બે તું ખોલ, मैं आता हूँ अभी. ले भाई अंदर साथ चाय बा पियेंगे हम. चल छोटे मंगाबा, આપણે ચા બા પીએ એટલે તો બે હું ચા બા.
તમારા લાયસન્સ બતાવો.
જોઈ લ્યો આપણું લાયસન્સ.
હા, બરોબર બરોબર સર, તમારા લાયસન્સ લેડો. હઈ, પેલા તો હતા
હે
જો જે પેલખો તો નહીં ગયા ભાઈ વઠ.
જો ઈવાની જગ્યા મને ખબર છે ભાઈ.
અમે જ નહીં જોયા હો પાછા.
એક જગ્યા આપણી થઈને ચાલી એમાં જઈને અંદર જઈને ઉપર જોઈ હતી પાછા.
એવું હો? રેડો જઈએ તા નીકળ.
લડ ગયો.
લેવો.
તો કોણ હતા રે?
ઓય બે હાથ આ કોથે વગરે ફેવરેલી.
એ બંધ થઈ ગયું.
ઓને એવું કર્યું? હા.
હય, આવું કર્યું તમે?
સોલ્લો કરવો પડે. લડો, અંદર જઈએ.
અંદર જતા હતા?
ઓહો, અને બંદૂક છે પાછી.
લાવજો બંદૂક, લાવજો, બંદૂકની જરૂર પડશે.
હા, બંદૂક સાહેબ તમારી.
હા, બીજા મેલ દઉં હાલ તો.
હા, ભરાઈ દો.
બંદૂક તમે મને ના લઈને ધોકું તમે નાખો, લ્યો.
શોધો નહીં.
હા, દંડો તમારા કોમમાં આવો, જોતા લેજો.
આ બંદૂક આપણી બંદૂક, આ તો આપણી બંદૂક, આપણી બંદૂક કાઢો.
યાર મારે જો હવે ખોલવા દેજો. ફોનથી ખોલજો ને, અવાજ ના આવે.
ખખડાટ ના કરો.
સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે, સાઈડમાં રે. પેલો પાણે બંદૂક છે યાર, મને નહીં મારવાનો, ઓમ જવાન છે.
એવું છે?
એવું છે હું એવું હું લેવા આવ્યા તમે? પેલા જતા રહીએ.
જુઓ જુઓ જુઓ.
Hands up! Hands up!
આ પકડી પાડો, પકડી પાડો, એકલા પકડી પાડો, એકલા પકડી લે,
Hands up! Hands up! Hands up! Hands up!
એકલા પકડો લે, એકલા
ઊભા થજો.
Hands up!
જલ્દી, એકલા પકડો તો યાર.
કીધો.
Hands up!
સાહેબ, સાહેબ, એકલા પકડો તો સાહેબ, પકડી પાડો, સાહેબ, પકડી પાડો,
હાથ પકડી લે, તમે હાથ પકડી લે. આરી બંદૂક અંતારવા જઈએ.
સાહેબ, અંદર પકડી પાડો.
હા, તમારી હતી?
લાઈસન્સ વાળી બંદૂક મારી તારે.
હા, તમે પાસે રાખો. જેલમાં પૂરી લેવા મારવાય નો વાંધો. પેલા આમ કરજો, હુઆ પકડજો ને તમે બંદૂક પર આવો.
હા હા,
સાહેબ, હું આ બંદૂક ભરાયું.
બોલો. હવે ભરાવો છે ના, તમારા લાયસન્સ આજે તો હતું નહીં.
છૂટવા દે, આ છૂટવા દે, તમે બેવાનું તો ઉલાય ના શકો તો કે છૂટવા દે મને જેલમાં ખાલી.
હા,
જો જો, આ તારાથી કી ધમકી આલે છે.
ઈવા પણ કોડીએ કોક.
અમારું ઉલ્લુ બને લઈ ગયા હતા એ.
અમે હવે પોલીસ પૂછી જઈએ અમે.
હા
હું કહેતો તો, હું કહેતો તો,
ઉભા રહો.
હા,
હા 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 હા.
વાહ, ચૂકવાના તું 10 લાખ મારા જોડેથી લઈ જઈ ગયો ને મારી મારી પૂછમાં નહીં દઈ ગયો.
હા, તો તમારો ભાગ તમારે મળી ગયો.
લાવો ઠેલો.
હા, ઉભા રહો,
તે કોને પકડે ખબર છે?
અમારો ભાગ શાણ આવશે?
પકડજો.
પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જશે.
હા, અને વાત વાપરો, પકડજો.
હા,
તે કોને પકડ ખબર? બલ્લુ પકડે છે. બલ્લુ કોને રાખે ખબર છે?
હા, એક વાત વાપરો મારી.
આ બધા ખબર છે બલ્લુ કોણ છે.
ખબરે બંદૂક લાવ, લાઇફલ લઈને આવજો.
હા
ભાગ આલી દેજો, બંદૂક લઈ જજો તમારી. વાપર્યું ને?
હા.
બંદૂક લઈ જજો, આમ ભાગ 80% બોલ્યા ખબર હે ને?
ઓવો ઓવો.
હા, આલી દેજો, બંદૂક લઈ જજો તાર.
સાહેબ, લાયસન્સ કેજો પાછા.
હા, અને લેતા જો લાયસન્સ.
આ ફરવો એટલું ફરી લે, બલ્લુ થી બચાવ ને તો કહેજો.
ઓય,
આમાં જેટલો ફરવા એટલું ફરવા,
તને તો સોરવા જ નહીં દઈએ, તને 10 લાખ
તોડવાનું નહીં.
કશો હતો ને
રૂપિયા આલવાના છો.
એ મહિના મહિના પૈસા આલજો, મહિના મહિના.
કશો તો 50 લાખ હાલો, 50 લાખ હાલશો ને તો બલ્લુ છૂટી જશે.
નહીં છૂટી જો.
હા, અમે લઈ જઈએ, તમે ઘેર જો.
બલ્લુ અપને બલ્લુ જેલ સે ફરાર હો જાએગા અભી.
લડો ને.
જય માતાજી સાહેબ.
જય માતાજી.
જય માતા.
હું કહેતો તો.
બોલો.
સારું થી આપણે સાહેબને બોલાવી દીધા. આ કેવા છે પક્કડ છે.
સારું જ કર્યું, પકડ સિંહ તો પકડી દીધા, આપણે તો બચી ગયા પૈસા. હોનું હોનું.
કાલે હું સ્કોર્પિયો લેવા જવાનો છું.
આ બલૂન લાવે ધરુડો એ લેડો.
મન બલૂનમાં બેહાડ્યો.
હો.
નહીં બેહાડો તો હું તો જતો રહું.
ના, આપણે બે ભાઈ.
હા ભાઈ.
હેલો.